હવે અમેરિકાની જેમ કેનેડામાં પણ દિવસે ને દિવસે વિઝાના નિયમોમાં ફેરફાર થઈ રહ્યા છે, પરંતુ હવે આ બધાની વચ્ચે એક સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે કે કેનેડાના ઇમિગ્રેશનના જેટલા પણ વિઝા છે તે દરેક વિઝામાં હવે ભારતીય વિદ્યાર્થીઓના વિઝા ગમે તે સમયે રદ થઈ શકે છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અમેરિકામાં અત્યારે હાલ એક તરફ માસ ડિપોર્ટેશનની કામગીરી કરવામાં આવી રહી છે અને બીજી બાજુ કેનેડા પણ અત્યારે હાલ ચર્ચાનો વિષય બન્યું છે, કારણ કે કેનેડામાંથી એક નવા સમાચાર સામે આવ્યા છે કે કેનેડાએ ઇમિગ્રેશનના નિયમોમાં મોટા ફેરફાર કર્યા છે. હવે ભારતીય વિદ્યાર્થીઓના વિઝા પણ ગમે તે સમયે રદ થઈ શકે છે. જો વિસ્તારપૂર્વક વાત કરવામાં આવે આ વિષયને લઈને, તો કેનેડાએ તેના ઇમિગ્રેશન નિયમોમાં મોટા ફેરફાર કર્યા છે. નવા નિયમો અનુસાર ત્યાંના સરહદી અધિકારીઓ કોઈ પણ સમયે અભ્યાસ કાર્ય અથવા તો પછી પ્રવાસી વિઝા લીધેલા લોકોના કામચલાઉ નિવાસ વિઝાને રદ કરી શકે છે. નવા નિયમો હેઠળ સરહદ અધિકારીઓની સત્તામાં વધારો કરવામાં આવ્યો છે, એટલે જેટલા પણ લોકો બોર્ડર ઉપર અત્યારે હાલ પોતાની સત્તા ધરાવે છે તે દરેક લોકોને એક નવો અધિકાર આપવામાં આવ્યો છે અને તે જ અધિકારીમાં અત્યારે હાલ વધારો પણ કરવામાં આવ્યા છે કે જે તે વ્યક્તિની પાસે કોઈ પણ ખોટા વિઝા હશે અથવા તો પછી તેમની પાસે યોગ્ય ડોક્યુમેન્ટ નહીં હોય તો તે દરેક લોકોના વિઝાને રદ કરવામાં આવશે. જો વાત કરવામાં આવે આ નિયમ વિશે, તો આજે નવા ઇમિગ્રન્ટ્સને લઈને રેફ્યુજી પ્રોટેક્શન નિયમ છે. સરહદ અધિકારીઓને ઇલેક્ટ્રોનિક ટ્રાવેલ ઓથોરાઇઝેશન, તેની સાથે જ ટેમ્પરરી રેસિડેન્સ વિઝા જેવા કામચલાઉ નિવાસી દસ્તાવેજોને રદ કરવા માટે પહેલેથી જ વધુ સત્તા આપવામાં આવી છે અને નવા નિયમો દર વર્ષે હજારો વિદેશી નાગરિકોને અસર કરે તેવી પણ આશા છે. એટલું જ નહીં, તેમાં ભારતીયો પણ મોટી સંખ્યામાં સમાવેશ કરવામાં આવ્યો છે અને આ જ નિયમ હેઠળ જેટલા પણ નવા વિદ્યાર્થીઓ છે તે દરેક લોકોના કદાચ વિઝા રદ થઈ શકે છે તેવું પણ લાગી રહ્યું છે. જો વાત કરવામાં આવે અત્યારે હાલ આ અમેરિકાને જેટલા પણ વિઝાના નિયમો હતા અને અમેરિકાના જેટલા પણ ગ્રીન કાર્ડના નિયમો હતા તે દરેક નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો હતો, પરંતુ હવે કદાચ જે ટ્રુડોની સરકાર જતી રહી છે તે બાદ કેનેડા પણ અમેરિકાના રસ્તે જઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે ગ્રીન કાર્ડના નિયમોમાં ફેરફાર આવ્યા એ બાદ અમેરિકામાં વિઝાને લઈને પણ અનેક એવા ફેરફાર આવ્યા, પરંતુ હવે કેનેડામાં પણ કંઈક પરિસ્થિતિ આવી જ જોવા મળી રહી છે. કેનેડામાં પણ ભારતીય વિદ્યાર્થીઓના વિઝા હવે ગમે તે સમયે રદ થઈ શકે છે તેવા અત્યારે હાલ નિયમોમાં ફેરફાર સામે આવ્યા છે. જો વાત કરવામાં આવે કેનેડામાં અત્યારે હાલ વિદ્યાર્થીઓની હાલત કેવી છે, તો કેનેડામાં પણ વિદ્યાર્થીઓની હાલત દિવસે ને દિવસે કફોડી બની રહી છે. આવું એટલા માટે કહેવામાં આવી રહ્યું છે કારણ કે કેનેડામાં એક બાજુ જોબ નથી, વિદ્યાર્થીઓને ભણવા માટે દિવસે ને દિવસે વધારે ખર્ચા થઈ રહ્યા છે અને જેટલા પણ લોકો કેનેડા જાય તો છે, પરંતુ ત્યાં જઈને તે લોકોને કેવી રીતનું કામ કરવાનું, શું કરવાનું, કદાચ તેના વિશે ધ્યાન નથી હોતું અને ત્યાંના માટેની વર્ક પરમિટ હોય અથવા તો પછી ત્યાં પ્રોપર તે લોકોને રેસિડેન્સી જોઈતી હોય, એના માટે પણ હવે તે લોકોને વધારે ને વધારે રાહ જોવી પડતી હોય છે, તેવા પણ અનેક કિસ્સાઓ સામે આવે છે. એટલે હવે કદાચ ભારતીય સહિત ગુજરાતી વિદ્યાર્થીઓને ત્યાં સર્વાઈવ કરવું ખૂબ અઘરું પડી શકે છે તેવું પણ લાગી રહ્યું છે. અને આ બધાની વચ્ચે વધુ એક એવો નિયમ સામે આવ્યો છે જેના કારણે ભારતીય વિદ્યાર્થીઓને, ખાસ કરીને ગુજરાતી વિદ્યાર્થીઓને એક મોટો ઝટકો લાગી શકે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને, અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.